પહેલા પાંજરાપોળની ગાયોની મુલસણાની જમીનનું કૌભાંડ 10,000 કરોડનું અને હવે ઓલિમ્પિકની મેજબાનીના નામે અત્યારથી જ જમીન કૌભાંડોની શરૂઆત થઈ ગઈ છે. અમદાવાદથી નજીકમાં મણિપુર ગોધાવી ખાતે ટીપી સ્કીમ નંબર 429માં 122 કરોડનું જમીન કૌભાંડ થયાના સ્પષ્ટ પુરાવા સાથેની હકીકતો બહાર આવી રહી છે. કોઈ ગરીબ સામાન્ય માણસને 100 ચોરસ વારનો પ્લોટ જોઈતો હોય તો પણ વર્ષો સુધી ધક્કા ખાધા પછી પણ એને 100 ચોરસ વારનો પ્લોટ આ સરકારમાં નથી મળતો. અને આ જ સરકારના માનીતા એમના મળતિયાઓને રાહત દરે પ્લોટ પણ મળી જાય ને હમણાં થોડા સમયમાં રજીસ્ટર થયેલી કંપનીઓને કરોડોનો ફાયદો કરાવવાના નિર્ણયો પણ થઈ જાય. એની હકીકત જોઈએ તો અમદાવાદ નજીક ગોધાવી મણિપુરની ટીપી સ્કીમ નંબર 429માં સંસ્કારધામના સંસ્થાના નામે ત્યાં આગળ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેના નીમ થયેલા 4 પ્લોટ હતા, જે TP scheme final plot number 287, 289, 302 અને 290, જેની કુલ ક્ષેત્રફળ 86,193 ચોરસ મીટર હતું. એ સંસ્કારધામ અમદાવાદ દ્વારા ત્યાં આગળ આંતરરાષ્ટ્રીય કક્ષાનું સ્પોર્ટ્સ સેન્ટર ને સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર બનાવીશું એ હેતુ સાથે ઔડામાં માગણી કરવામાં આવી. જુલાઈ 2022માં માગણી કરવામાં આવે છે. ઔડાની કમિટી 4 જુલાઈ 2022માં એના માટે મંજૂરી આપે છે. એની જે લેન્ડ પ્રાઇસ નક્કી કરવાવાળી કમિટી છે એ બજાર કિંમત, જંત્રીના ભાવ, બધી હકીકતોને નિયમોને ધ્યાનમાં રાખી ને જમીનની કિંમત નક્કી કરે છે 244 કરોડ રૂપિયા. આ 4 પ્લોટ જેનું ક્ષેત્રફળ 86,000 ચોરસ મીટર થાય, જેની કિંમત નક્કી થાય છે 244 કરોડ રૂપિયા, એ જમીન આ સંસ્થાને ફાળવવા માટેની દરખાસ્ત ઔડા દ્વારા મોકલવામાં આવે છે. ત્યાર પછી સરકાર તરફથી ઔડા દ્વારા જે દરખાસ્ત સરકારમાં મોકલવામાં આવી એને જુલાઈ 22માં સરકારમાં મોકલવામાં આવે છે અને 1 ઓગસ્ટ 2022એ શહેરી વિકાસ વિભાગ દ્વારા આ દરખાસ્તને મંજૂરી આપવામાં આવે છે. અને જે માર્કેટ વેલ્યુ 244 કરોડ થઈ હતી એમાં 50% રાહત આપી અને સંસ્કાર ધામને આ જગ્યા 122 કરોડ રૂપિયામાં આપવા માટેનું નક્કી થાય છે. 99 વર્ષના ભાડા પટ્ટે જગ્યા આપવાનો હુકમ થાય છે. સરકારના હુકમ પછી તાત્કાલિક ઔડા દ્વારા સંસ્કારધામને પૈસા ભરવાની નોટિસ ઇસ્યુ થાય છે. સંસ્કારધામ 122 કરોડ રૂપિયા ભરપાઈ કરે છે. ઓક્ટોબર 2022માં ઔડા દ્વારા સંસ્કારધામને એનો પ્રત્યક્ષ કબજો સોંપવામાં આવે છે. એને જે ફાળવણીના હુકમ છે એમાં સ્પષ્ટ જોગવાઈ છે કે તાત્કાલિક એમણે લીઝ did કરવાનું રહેશે. 122 કરોડ રૂપિયા ભરવા પછી, કબજો મેળવ્યા પછી સંસ્કાર ધામ દ્વારા એક વર્ષ સુધી લીઝ did કરવામાં નથી આવતું, પણ અચાનક નવેમ્બર 2023માં ઔડાને કાગળ લખવામાં આવે છે કે અમારે હવે આ જમીન ગિફ્ટ ડીડથી બે કંપનીઓને આપવી છે, તો હવે ઔડા અમારી સાથે લીઝ did કરવાને બદલે આ બે કંપનીઓ સાથે લીઝ did કરે અને આગળની કાર્યવાહી કરે. પોતાના હેતુઓ માટે 50% રાહત દરે સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેની જે જગ્યા સંસ્કારધામે મેળવી હતી, રાતોરાત એવું તો શું થયું કે એને બે કંપનીઓના નામે ટ્રાન્સફર કરવાનો પત્ર સંસ્કારધામ લખે છે. અને આ બે કંપનીઓ પણ કેવી કે જેનું રજિસ્ટ્રેશન હમણાં 9 મહિના પહેલા માર્ચ 2023માં કરવામાં આવ્યું છે, જેની કેપિટલ મૂડી ફક્ત 10,000 રૂપિયા છે, જેની પાસે સોશિયલ એક્ટિવિટીનો કે કોઈ પણ જાતનો કોઈ અનુભવ નથી કે એનો ઇતિહાસ નથી. એવી બે કંપનીઓ, પહેલી કંપની છે બ્રાઇટ બાલ ગોકુલમ ફાઉન્ડેશન અને બીજી કંપની છે નૂતન નિર્માતા ફાઉન્ડેશન, જે 2023ના માર્ચ મહિનામાં રજીસ્ટર થાય છે, 9 મહિના પહેલા. અને આ 122 કરોડ રૂપિયા ભરીને જે 50% રાહતે મળેલી જમીન છે એ આ બે કંપનીઓને ટ્રાન્સફર કરવાનું કહેવામાં આવે છે. આ કૌભાંડ ત્યાંથી શરૂ થાય છે કે એક બાજુ સંસ્કાર ધામના નામે રાહતે એટલે કે 50% કિંમતે જે માર્કેટ વેલ્યુ 244 કરોડ હતી એના બદલે 122 કરોડ રૂપિયામાં જમીન મેળવવામાં આવે છે. અને આ જ જમીન બે કંપનીઓને ટ્રાન્સફર કરવા માટેની તજવીજ થાય છે અને કૌભાંડમાં સામેલ નેતાઓ તો છે, એમના માનીતા ઉદ્યોગપતિઓ તો છે, પણ સાથે સાથે આ સંસ્કારધામનો પત્ર જે નવેમ્બર 23માં લખવામાં આવે છે એની પર ઔડા દ્વારા એની 8/12/2023ની મિટિંગમાં ઠરાવ કરીને આ ટ્રાન્સફર લીઝ did કરવા માટેની તૈયારીઓ કરવામાં આવે છે અને આખી પ્રક્રિયા એ રીતે કરવામાં આવે કે જેથી પ્રજાના ટેક્સના પૈસા અને સરકારી જે આવક છે એને ચૂનો ચોપડી અને પોતાના માનીતા ભાજપના નેતાઓને અને માનીતા ઉદ્યોગપતિઓની કંપનીને ફાયદો કરાવવાનું આખું આ ષડયંત્ર છે. ખાસ કરીને જ્યારે કોઈ પણ આવી કંપનીને જમીન આપવાની હોય તો લેન્ડ ડિસ્પોઝલ માટેની જે જોગવાઈઓ છે એમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે કોઈ કંપનીને જમીન આપવી હોય તો એનું ઓક્શન કરવાનું થાય છે. ઓક્શનમાં જે વધારે ભાવ આવે એ મુજબ એને આપવાનું થાય. પણ સંસ્કારધામને શૈક્ષણિક હેતુ સાથે જોડાયેલી સંસ્થા છે, એણે આંતરરાષ્ટ્રીય કક્ષાનું સ્ટેડિયમ બનાવવાની વાત કરી, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની વાત કરી, સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર બનાવવાની વાત કરી, એટલા માટે રાહત દરે એને જમીન આપવામાં આવી અને રાહત દરની જમીન પાટલા બારણે એમના માનીતી બે કંપનીઓને પધરાઈ દેવાનું આ 122 કરોડનો આ કંપનીઓને ફાયદો કરાવવાનું કૌભાંડ છે. એક બાજુ રાજ્યના મુખ્યમંત્રી ગઈકાલે જ કોર્પોરેશન નગરપાલિકાના અધિકારીઓને કહેતા હતા કે રસ્તામાં અને બીજી ગુણવત્તામાં ધ્યાન રાખજો, ત્યાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થાય છે, અને બીજી બાજુ આ કરોડો રૂપિયાના જમીનના ભ્રષ્ટાચાર બાબતે રાજ્યના મુખ્યમંત્રી પણ ચૂપ છે અને એમની જ મિલીભગત એમને એમના આશીર્વાદથી આ સરકારી જમીન પ્રાઇવેટ કંપનીઓને પધરાવવામાં આવે છે. એક બાજુ ઓલિમ્પિક વિલેજ બનશે એમ કરીને ખેડૂતોની જમીનો પણ જબરજસ્તી પડાવવામાં આવે છે અને બીજી બાજુ એ જ વિસ્તારમાં શૈક્ષણિક સંસ્થાના નામે જમીન ફાળવી અને કંપનીઓનો ફાયદો કરવામાં આવે છે. ત્યારે આ આખું પ્રકરણની હકીકતો જોતા એટલું સ્પષ્ટ છે કે આ કંપનીઓને 122 કરોડ રૂપિયાનો ફાયદો કરાવવા માટેનું આખું આ ષડયંત્ર છે, કૌભાંડ છે. સરકારે, માન્ય મુખ્યમંત્રીશ્રીએ આની તપાસ કરાવવી જોઈએ. જે પણ જરૂરી છે કાયદાકીય જોગવાઈઓ મુજબ પગલાં લેવા જોઈએ અને સાથોસાથ આખી જે ફાળવણીની પ્રક્રિયામાં શરત ભંગ થયો છે, કારણ કે સંસ્કારધામને જ્યારે જમીન ફાળવાઈ ત્યારે શરત નંબર 7માં સ્પષ્ટ લખેલું છે કે આ જમીન કોઈને પણ ગિફ્ટ નહીં આપી શકાય, તબદીલ નહીં કરી શકાય, ભાડે નહીં આપી શકાય, વેચાણ નહીં કરી શકાય અને એનો કોઈ હેતુફેર નહીં થઈ શકે.
શરતનો ભંગ કરવામાં આવે છે, એની જોગવાઈઓ જે છે એનો પણ ભંગ થાય છે અને સાથે સાથે એમાં જે આખું ભ્રષ્ટાચારનું કૌભાંડ છે એ બાબતે સરકાર તાત્કાલિક તપાસ કરાવે. મુખ્યમંત્રી શ્રી સરકાર તરફથી એનું સ્ટેન્ડ ક્લિયર કરે કે તમે આ મહામૂલી જમીનો પહેલાં મુલસણામાં સરકારની ભાગીદારીથી મિલીભગતથી મોટું કૌભાંડ થયું, હવે આ મણિપુર ગોધાવીમાં બીજું કૌભાંડ છે અને દિવસે દિવસે આવા અનેક કૌભાંડો બહાર આવી રહ્યા છે. ત્યારે એનાથી સ્પષ્ટ છે કે આ શરત ભંગ થયો છે. ખોટી રીતે 122 કરોડ રૂપિયાનો બે કંપનીઓને ફાયદો કરાવવામાં આવી રહ્યો છે. ત્યારે આ તપાસ કરવામાં આવે ને આખી જે જમીન છે એ શરત ભંગ કરીને સરકારે પરત લેવી જોઈએ અને જે પણ જવાબદારો છે એની પર કાર્યવાહી કરવી જોઈએ એવી અમે માગણી કરીએ છીએ.
આ સંસ્કારધામ કોણ ચલાવે છે અમિતભાઈ? કારણ કે આ સંસ્કારધામને આટલું સરળતાથી સંસ્કારધામને આ જમીન મળી જાય છે અને એટલી સરળતાથી સંસ્કારધામ બીજા કોકને પણ વેચી દે છે, એવું તો કોણ છે સંસ્કારધામ ચલાવવા વાળું?
સર, સંસ્કારધામ કોણ ચલાવે છે, કોણ એમાં વારંવાર જાય છે, કોણ એમાં રહેતું હતું અને ભવિષ્યમાં પણ કોના હિતો એની સાથે જોડાયેલા છે, હું માનું છું કે એક એક ગુજરાતીના આખા દેશને વિશ્વના લોકો જાણે છે. જુલાઈ મહિનામાં અરજી થાય છે, જુલાઈ મહિનામાં જ ઔડાની મિટિંગ થઈ જાય છે, જુલાઈ મહિનામાં જ એની લેન્ડની જે કિંમત નક્કી કરવાની કમિટી મળી જાય છે, ઓગસ્ટ મહિનામાં સરકાર તરફથી એનો ઓર્ડર થઈ જાય છે, સપ્ટેમ્બર મહિનામાં પૈસા ભરાઈને ઓક્ટોબર મહિનામાં એનો કબજો સોંપાઈ જાય. અને નિયમમાં જોગવાઈ છે, શરતોમાં છે કે એણે લીઝ did તાત્કાલિક કરવાનું હતું, પણ 122 કરોડ રૂપિયા જેટલી માતબાર રકમ ભર્યા પછી પણ એક વર્ષ સુધી લીઝ did કરવામાં નથી આવતું અને રાતોરાત બે કંપનીઓ ઊભી થઈ જાય છે અને બે કંપનીઓને આખી જમીન ટ્રાન્સફર કરવા દેવા માટે લખીને સંસ્કારધામ આપે છે અને એના પર પણ ઔડા તાત્કાલિક કાર્યવાહી કરે છે. એનો સ્પષ્ટ મતલબ છે કે ડબલ એન્જિન સરકારમાં બંને એન્જિનોની આમાં ભાગીદારી છે અને બંને એન્જિનો તરફથી સૂચનાઓ અને આદેશોને લઈ અને જે પણ અધિકારીઓ હશે કે પદાધિકારીઓ હશે એણે તાત્કાલિક નિર્ણયો કર્યા છે. પણ એનાથી Gujarat ની પ્રજાની જે પરસેવાની કમાણી છે એનું પણ નુકસાન થવાનું છે, જે સરકારની મિલકતો છે એનું પણ નુકસાન થવાનું છે. એટલે આ 122 કરોડ રૂપિયાનો બે કંપનીઓને ફાયદો કરાવવા પાછળ કોણ છે એનો જવાબ સરકારે આપવો પડશે.
પણ સંસ્કારધામના જે માલિકો છે એના આપ નામ શકો. આપણા આટલી બધી માહિતી છે તો એના માલિકો પણ અસ્તિત્વમાં નહીં.
મારી પાસે માલિકોના નામ કરતા સંસ્કાર ધામે જે લખીને આપેલા પત્રની કોપી છે, જેમાં સંસ્કાર ધામે સ્પષ્ટ લખ્યું છે કે અમે અમારી ચલ અચલ મિલકતો, અમારી જમીનો, મકાનો અમે ગિફ્ટ ડીડથી બીજાના નામે, કંપનીઓના નામે ટ્રાન્સફર કરી રહ્યા છે. એ કદાચ એમની વ્યક્તિગત મિલકતો હોય, ટ્રાન્સફર કરે તો અમને વાંધો નથી, પણ જે સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે રિઝર્વ રાખવામાં આવેલા 4 પ્લોટ હતા, જેને સંસ્કાર ધામે શૈક્ષણિક ને સ્પોર્ટ્સના હેતુ માટે સરકાર પાસેથી 50% રાહતના દરે મેળવ્યા છે અને એ મિલકતો બીજાના નામે ટ્રાન્સફર કરવામાં આવે અને એ પણ એવી કંપનીના નામે કે જેનું અસ્તિત્વ 9 મહિના પહેલાં આવ્યું છે, 10,000 રૂપિયાની પણ એની કેપિટલ મૂડી નથી. તો એવા સંજોગોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ત્યાં આગળ જે ઓલિમ્પિક વિલેજના નામે જમીનો ભેગી કરવામાં આવી રહી છે અને એના અનેક કૌભાંડો છે, એ પૈકીનું આ એક કૌભાંડ 122 કરોડનું છે, એમાંથી સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે.
સંસ્કારધામને કેટલા પૈસા મળ્યા હશે આ કંપનીઓ દ્વારા સંસ્કારધામને?
કેટલા મળ્યા હશે ને એ તો સંસ્કારધામ જવાબ આપશે, પણ બંને કંપનીઓ છે, બ્રાઇટ બાલ ગોકુલમ ફાઉન્ડેશન એક કંપની છે જેને 3 પ્લોટ ફાળવવા માટેની દરખાસ્ત છે અને નૂતન નિર્માતા ફાઉન્ડેશન એક કંપની છે જેને એક પ્લોટ ફાળવવા માટેની દરખાસ્ત છે. અને આ ચારેય પ્લોટનું ક્ષેત્રફળ જોવા જઈએ તો 86,000 ચોરસ મીટર જેટલી મોટી જગ્યા છે અને 9 મહિના પહેલા રજીસ્ટર થયેલી કંપનીઓને કેવી રીતે રાહત દરે મળેલી જમીન સરકાર ટ્રાન્સફર કરી શકે એ પ્રશ્ન Gujarat ની જનતા સરકાર પાસે પૂછે છે.
અમિતભાઈ, નસવાડીમાં ગઈકાલે એક ઘટના બની છે. ચાલુ પિકઅપ ડાલામાં દીકરીઓની છેડતી થઈ અને દીકરીઓએ ત્યાંથી કૂદવું પડ્યું અને ઈજાઓ થઈ છે. સરકારના પ્રવક્તાનું કહેવું છે કે દીકરીઓ હિંમતવાળી હતી એટલે છેડતી થઈ, ત્યાંથી કૂદીને નીકળી ગઈ.
જે સરકારના પ્રવક્તા દીકરીઓ હિંમતવાળી હતી એટલે કૂદીને ત્યાંથી પડી એવું કહેનારાએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ, કારણ કે સરકારમાં શરમ નામનો છાંટો પણ નથી. એક તો સરકાર પબ્લિક ટ્રાન્સપોર્ટેશન આપી નથી શકતી, એના કારણે આખા Gujarat માં જે પણ વિદ્યાર્થીઓ છે, આપણા દીકરા દીકરીઓ છે, એને ક્યાંક છકડામાં, ક્યાંક રિક્ષામાં, ક્યાંક જીપની ઉપર બેસીને કે લટકાઈને જવું પડે છે. અને એવો જ આ બનાવ છે, દુર્ભાગ્યપૂર્ણ દુઃખદ બનાવ છે, Gujarat માટે શરમજનક બનાવ છે કે આપણે બેટી પઢાઓ અને બચાવોની વાતો કરતા હોય અને એવા સમયમાં દીકરીઓ ભણવા માટે કોઈ ખાનગી વાહનમાં બેસીને જાય અને એની છેડતી કરવામાં આવે અને પોતાની ઇજ્જત આબરૂ બચાવવા માટે દીકરીઓએ બચવા માટે કૂદવું પડે, અને એને જો સરકારમાં બેઠેલા લોકો હિંમતવાળું પગલું કહેતા હોય તો હું માનું છું કે એનાથી શરમજનક કંઈ નથી. એક બાજુ પબ્લિક ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમને તમે ખતમ કરી દીધી છે અને બીજી બાજુ સલામતીના બણગા ફૂંકો છો, પણ Gujaratમાં આજે બહેન દીકરીઓ સલામત નથી રહી. આજે કોઈને પણ સરકારનો, પોલીસનો, પ્રશાસનનો ડર નથી રહ્યો. એ દારૂ, જુગાર, ડ્રગ્સની બધી હોય, ખુલ્લેઆમ છેડતી કે બળાત્કારના બનાવો હોય, અને જે બનાવો બને છે એની પોલીસ ફરિયાદ પછી પણ કાર્યવાહી નથી થતી. એના કારણે આવી માનસિકતાવાળા લોકોને છૂટો દોર મળ્યો છે, એમની હિંમત ખુલી છે. અને આ જ બનાવ બતાવે છે કે Gujaratમાં આવું અનેક જગ્યાએ શોષણ થતું હશે. અનેક જગ્યાએ આપણી બેન દીકરીઓને ખાનગી વાહનોમાં જે પ્રવાસ કરવો પડે છે, એક સ્થળેથી બીજા સ્થળે જવું પડે છે, આવી પરિસ્થિતિનો ભોગ રોજ બનતા હશે. એટલે સરકારે આમાં ગાજવાને બદલે લાજવું જોઈએ અને ભવિષ્યમાં આવું ક્યાંય પણ ના થાય એટલા માટે દરેક સ્કૂલ કોલેજના વિદ્યાર્થી બાળકો માટે એના પબ્લિક ટ્રાન્સપોર્ટેશન બસોની સુવિધા કરવી જોઈએ અને જે પણ લોકો આવી માનસિકતા ધરાવે છે એમાં એક ડર ઊભો થાય એવી કાર્યવાહી કરવી જોઈએ.
અમિતભાઈ, લોકસભામાં ભાજપે 400 પ્લસનો ટાર્ગેટ રાખ્યો છે, શું કહેશો?
ટાર્ગેટ રાખવું એમનું કામ છે અને કેટલી સીટો આપવું એ પ્રજાનું કામ છે. 2004માં પણ દેશમાં એનડીએ સરકાર હતી, વાજપેયીજી દેશના વડાપ્રધાન હતા, ફીલ ગુડ ઇન્ડિયા શાઇનિંગનો નારો હતો, ખૂબ મોટા પ્રમાણમાં પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો, માહોલ બનાવવામાં આવ્યો હતો. પણ દેશના લોકોને લાગ્યું કે આ સરકાર અમારા માટે કામ નથી કરતી, ફક્ત થોડા મૂડીપતિઓ માટે કામ કરે છે. અને તમને બધાને યાદ હશે કે 2004ની ચૂંટણીમાં જનતાએ જનાદેશ આપ્યો અને આજ Gujaratમાં 26માંથી 12 બેઠકો પર કોંગ્રેસ વિજય થઈ હતી અને આખા દેશમાં યુપીએ 1 સરકાર બની હતી. અત્યારે પણ એ જ પરિસ્થિતિ છે. દેશમાં જુમલા સરકાર ચાલે છે. એ રોજગારીની વાત હોય, મોંઘવારીની વાત હોય, સરહદોની સુરક્ષાની વાત હોય કે ખેડૂતોની આવક બમણી કરવાની વાત હોય કે પાકા મકાન આપવાની વાત હોય, એક પણ વાત સાચી પડી નથી. એ 15 લાખ જેવા જ આ બધી બાબતો જુમલા સાબિત થઈ ચૂકી છે. ફક્ત ધાર્મિક ધ્રુવીકરણ કરાવી અને આગામી ચૂંટણીમાં મત લેવાની રાજનીતિ સાથે સરકાર આગળ વધી રહી છે. ત્યારે એવા સંજોગોમાં દેશની જનતા સારી રીતે આમને ઓળખી ચૂકી છે અને તમે 2024માં જોશો તો જનતા પણ 2004 જેવો જનાદેશ આપશે ને આખા દેશમાં ઇન્ડિયા ગઠબંધનના નેતૃત્વમાં સરકાર બનશે.
કોંગ્રેસની ન્યાય યાત્રાની સામે ભાજપ રામ યાત્રા કાઢી રહી છે 2 મહિના માટે, અને વિપક્ષ ક્યાંક ને ક્યાંક રામ મંદિરના મુદ્દે અત્યારથી જ મૂંઝવણમાં હોય તેવું દેખાઈ રહ્યું.
2014 અને 19માં જુમલા યાત્રાઓ ખૂબ કાઢી.
ભાષણોમાં, પબ્લિક મિટિંગ્સમાં, રેલીઓમાં લોકોને ખૂબ જુમલા આપ્યા. 10 વર્ષમાં એક પણ વાયદો હકીકતમાં પરિવર્તિત ના થયો, એક પણ વચન પૂરું ના કર્યું. એટલે હવે ભગવાન રામના નામે લોકો પાસે જવા માટેનો પ્રયત્ન થઈ રહ્યા છે. ભગવાન રામ તો તમારા, મારા, આપણા સૌના, આખા વિશ્વના છે. આપણે રોજ ઘરે હોય, મંદિરમાં હોય, ધાર્મિક સ્થળોએ રોજ દર્શન કરીએ છીએ, રોજ પૂજા કરીએ છીએ અને ભગવાન રામ પાસે પ્રાર્થના કરીએ કે આ જુમલાવાળી સરકારને સદબુદ્ધિ આપે અને પ્રજાને જે આશીર્વાદ મળે કે આવનારા દિવસોમાં જુમલાવાળી સરકાર નહીં પણ ભગવાન રામના આશીર્વાદવાળી, ખરેખર રામરાજવાળી, સચ્ચાઈનો સાથ આપવાવાળી, સર્વને સન્માન આપવાવાળી, બધાને સમાનતાના અધિકાર આપવાવાળી અને બંધારણ મુજબ કામ કરવાવાળી સરકાર બને.
અમિતભાઈ, ભાજપે એક 5 સભ્યોની કમિટી બનાવી છે કે કોંગ્રેસ, આપ કે અન્ય પક્ષમાંથી જે લોકોને ભાજપમાં આવવું હોય, પ્રવેશ ઉત્સવ કરવો હોય, એની કામગીરી એ લોકો સંભાળશે. આ કમિટી અંગે આપની શું પ્રતિક્રિયા?
એ તો કમિટી જેમણે બનાવી છે એમને જ પૂછશો તો વધારે ખ્યાલ આવશે. પણ કોંગ્રેસ મુક્ત ભારત કરવાની વાત કરવાવાળા આજે કોંગ્રેસને બીજા પક્ષો યુક્ત બની રહ્યા છે અને એનાથી એમના જે પાથરણા કે ખુરશી પાથરવાવાળા કાર્યકરો છે એમની જે સ્થિતિ છે એ આવનારા દિવસોમાં એમને પણ અહેસાસ થશે અને લોકો પણ જોઈ રહ્યા છે કે જનાદેશનું અપમાન કરીને સત્તા સામ દામ દંડભેદની નીતિથી જે શાસન ચાલી રહ્યું છે એના આવનારા દિવસોમાં લોકો પણ જવાબ આપશે.